દૈનિક બાઈબલના વાંચનો. તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, સામાન્ય કાળના ત્રીસમા અઠવાડિયાનો શુક્રવાર.
પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય નવ, કડી એકથી પાંચ. ઇસરાયેલની અશ્રદ્ધાની સમસ્યા. ખ્રિસ્તની સાક્ષીએ હું સાચું કહું છું, ખોટું નહીં કહેતો અને પવિત્ર આત્માથી સંચારિત થયેલો મારો અંતરાત્મા સાક્ષી પૂરે છે કે હું ભારે શોકમાં છું અને મારા અંતરમાં નિરંતર વેદના થયા કરે છે. શક્ય હોય તો હું તો એમ પણ ઈચ્છું છું કે મારા બંધુઓ ખાતર, લોહીની દ્રષ્ટિએ જેઓ મારા જાત ભાઈઓ છે તેમને ખાતર હું પોતે શાપ વહોરીને ખ્રિસ્તથી અલગ થઈ જાઉં. તેઓ ઇસરાયેલીઓ છે, એમને જ ઈશ્વરે પુત્ર પદ બક્ષ્યું છે. એમની વચ્ચે જ તેણે પોતાના મહિમા સાથે વાસ કર્યો હતો. કરારો એમની સાથે જ કર્યા હતા. નિયમ સંહિતા પણ એમને જ આપી હતી અને પૂજાવિધિ અને વચનો પણ એમને જ સોંપ્યા હતા. તેઓ જ આદિ પુરુષોના વંશજો છે અને લોહીની દ્રષ્ટિએ જોઈએ તો ખ્રિસ્ત પણ તેમના વંશના જ છે. તે સર્વોપરી પરમેશ્વરનો યુગોયુગ જય જયકાર થતો રહો. તથાસ્તુ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય ચૌદ, કડી એકથી છ. એકવાર વિશ્રામવારને દિવસે ઈસુ ફરૂસીઓના એક આગેવાનને ત્યાં જમવા ગયા. તે લોકો તેમના ઉપર નજર રાખતા હતા. ત્યાં એમની સામે જળોદરથી પીડાતો એક માણસ આવી ઊભો. આથી ઈસુએ શાસ્ત્રીઓને અને ફરૂસીઓને પૂછ્યું, વિશ્રામવારને દિવસે કોઈને સાજો કરવાની શાસ્ત્રમાં છૂટ છે કે કેમ? તે લોકો મૂંગા રહ્યા. એટલે ઈસુએ પેલા માણસને હાથ અડાડીને સાજો કરીને મોકલી દીધો. પછી તેમણે તે લોકોને કહ્યું, તમારામાંના કોઈ પાસે ગધેડો કે બળદ હોય અને તે કૂવામાં પડી જાય તો વિશ્રામવારને દિવસે પણ તે તેને તરત જ બહાર નહીં કાઢે? આનો તેઓ કંઈ જવાબ આપી ન શક્યા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.